EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના મેલેરીયા અધિકારી શ્રી અને તાલુકા હેલ્થ ઓફિસરના સહયોગથી નાટકના રૂમમાં ગામડે ગામડે ફરી અને મચ્છર દાન્યથી બચવા માટે નાટકના રૂમમાં જાણકારી આપતી જયશ્રી બ્રાહ્મણી ભાવિક કલા મંડળ મહીસાગર. મળતી માહિતી મુજબ ફતેપુરા બસ સ્ટેશનમાં તારીખ 16/6/2025ના રોજ 10 કલાકના અરસામાં સ્થાનિક આરોગ્ય વિભાગના ડોક્ટર જાવેદ શેખની નિગરાણી મુજબ ગામડા શહેરોમાં મચ્છરદાન્ય રોગોથી બચવા જેવા કે ડેન્ગ્યુ, મલેરિયા, તાવ જેવા રોગો ફાટી નીકળે નહીં તેના આગોતરા આયોજન અનુસાર જિલ્લા મેલેરિયા અધિકારી અને તાલુકા હેલ્થ ઓફિસરના સહયોગથી નાટક ફતેપુરા બસ સ્ટેશન પર ભજવી અને લોકજાગૃતિ કાર્યક્રમ જયશ્રી બ્રાહ્મણી ભવાઈ કલા મંડળ મહીસાગર દ્વારા યોજાયો. આમ આરોગ્ય વિભાગ દ્વારા ગામડામાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્વચ્છતા રાખી પોતાની અને પોતાના કુટુંબની કાળજી લેવા અને કઈ રીતે જંતુનાશક મચ્છરોનો ઉપદ્રવ અટકાવી શકાય તે અંગે નાટક દ્વારા વિસ્તૃત જાણકારી આપી હતી. આમ ભીડવાળી જગ્યાએ જઈ અને આવા નાટકો ભજવી અને લોકજાગૃતિ કાર્યક્રમ જયશ્રી બ્રહ્માણી ભવાઈ કલા મંડળ મહીસાગર મચ્છરો બચવા માટેની જાણકારી આપી રહ્યા છે, જેમાં ફતેપુરા બસ સ્ટેશનના કંટ્રોલ દ્વારા સહયોગથી બન્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
જિલ્લા આરોગ્ય કચેરી અને જિલ્લા મેલેરિયા અધિકારી સાહેબ શ્રીના હુકમથી હતો. આપણા બસ સ્ટેન્ડમાં લોકજાગૃતિનો કાર્યક્રમ હતો, જેમાં મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા આવી બીમારીઓ શેનાથી થાય છે, એ બીમારીઓથી કઈ રીતે બચવું છે, આની આ સલાહ અને સૂચન અને સમજણ અમારા કાર્યક્રમમાં આપણે બધાને સમજાયું. આ કાર્યક્રમ અમારો આરોગ્ય વિભાગ જિલ્લા પંચાયત દાહોદના હુકમથી હતો. બોલ ભારત માત કી જય. અને આ મારો મંડળ છે જયશ્રી બ્રહ્માણી ભવાઈ કલા મંડળ, જે સમગ્ર ગુજરાતના ગામડે ગામડે, સમગ્ર ગુજરાતના શહેરોમાં, હાટોમાં, બજારોમાં અમે આ પ્રચાર પ્રસારની કામગીરી કરી રહ્યા છે. અમારું ભારત સરકાર દ્વારા પરમિશન ગ્રુપ છે. મુરજીભાઈ એસ બારોટ મારું નામ છે. અમે લુણાવાડાના મહીસાગર જિલ્લાના વતની છીએ. આ સાથે કાર્યક્રમનો વિરામ આપીએ છીએ. આપ સાહેબોએ બધાએ અમને ખૂબ સહકાર આપ્યો છે, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.